અમે ભાગી ભાગીને નીકળી જ ગયા બધું છોડીને, ઘરને પકડવા રહીને અમારો જીવ લઈને નીકળી ગયા બધા છોકરાઓ સાથે.
અમે બધા હોસ્ટેલમાં બે બે દિવસ રહેવા ગયેલા. ત્યાં લાઇટ બી નહોતી. ત્યાં મચ્છરો કાઢે એવા કે બીમારી બહુ થાય.
આઠ પરિવાર છે, પણ અમારું કશું રહ્યું નહીં, બધું નુકસાન થઈ ગયું. અમે શું કરી શકીએ એવું થયું એટલે અમે આટ અમારે બધું જ જેટલું અમે ઘરમાં હતું એટલું અમારી વસ્તુ બધી બગડી, ફ્રીજથી માંડીને આખું બધું કશું રહ્યું નહીં, બધું અમે ફેંકી આવ્યા. હવે ગાડીવાળા આવ્યા હતા કચરાવાળા, એમને અનાજ આપી દીધું, વાસ આવે એટલે એને રહીને રહેવા અહીંયા રહી નહીં શકે, અનાજને રાખીને શું કરીએ, અમે બીમાર પડીએ એટલે પછી બધું ફેંકી દીધું. આ બધું સુકાઈ રહ્યા છે, આ બધું જે બચે એ અમારું એવું પણ કે કશું બચ્યું નથી. કોઈ નહીં આવ્યું, ખાલી અમને જમવા આપ્યું, મહેરબાની કરીને જમવાનું આવ્યું અમારે, દૂધ બિસ્કીટ એવું કંઈ આપી ગયા બધા, એટલું છે, બીજું કશું નથી. બધું અનાજ પાણી કપડાં બપડા બધું પલળી ગયું બધું જ.
ફ્રીજ બગડ્યું, પેટી, પલંગ, સામાન બધું પલળ્યું.
અમે યુનિવર્સિટીના
બધું પલળી ગયું, ફ્રીજ, પલંગ બધું બગડી ગયું, ગોદડા પલળી ગયા, અનાજ પલળી ગયું બધું. હવે તો મદદ કરે તો ઠીક છે, જમવાનું તો આલ્યું છે અમને ત્રણ દિવસ મદદ તો કરી, જમ્યા, જમવાનું તો અમને કરી મદદ.
શું લાગી રહ્યું છે?
બગડી ગયું, દાર બાર બધું ફેંકી દીધું સવારે, પાણી પલળી ગયું, ડબ્બાની અંદર પાણી ભરાઈ ગયું. અમે તો સામાન મૂકીને જ ભાગ્યા હતા, આટલું આટલું પાણી આવ્યું હતું તે બહુ ઊભા જ નહીં રહ્યા.
મદદ પહોંચાડી?
મદદ કરે તો સારું, બીજું તો શું કહીએ, આલે તો ઠીક, નસીબ આપણું.
આપ ચાર દિવસ રહે.
બહુ જ બહુ જ ખરાબ પાણીમાં, બહુ જ ખરાબ. પણ પાણી આલ્યું, જમવાનું ત્રણ દિવસ આપ્યું, મને મદદ મળી અમને. બહુ પહેલા બની હતી, આવતું હતું પણ એટલું બધું નતું આવતું ઘરમાં. આ વખત વધારે આવ્યું છે પાણી, આ વખત ઘરમાં પેસી ગયું છે.
તમને કોઈ જાણ હતી કે આવું પાણી આવવાનું?
ના, એકદમ જ આવી, ખબર જ નહીં.
કોઈ જાણ નથી કરી કોઈ?
ના, તો ખબર હોત તો બધું છે.
એટલે એટલું બધું નતું ખબર કે
હા.
હા, આવી જશે ઘરમાં, બહાર આવે પણ ખબર નહીં કે ઘરમાં આવી જશે.
ઘરમાં.
આ પહેલી વાર આવ્યું છે ઘરમાં અમારે.
મદદ માટે તો હજુ સુધી કોઈ અમને આયા નથી છે અને અમે કયા પરિસ્થિતિમાં છે તમે જોઈ શકો છો, બરાબર છે. આજે એટલા હેરાન થઈ ગયા કે બધા અનાજ બગડી ગયા, બધું બગડી ગયા. અત્યારે અમે કેવી રીતે ખાય કે શું ખાય આ બધા પરિવાર, બરાબર કે નહીં? એટલે માટે અમને વિનંતી છે કે જરા કઈ તો બી અમારી સુવિધા કરો આ બધાની.
ના, એટલી બધી ખબર નથી. એવું ખબર હતી કે બહાર આવી જશે. વર્ષોથી બહાર જ પાણી આવે છે, અંદર ઘરમાં નહીં આવતું. અહીંયા જ એટલે તકીને જ આવે છે.
પછી આવ્યું હતું?
એટલું તો થયું હતું કે પાણી આવશે, પણ એટલું બધું આવશે. ખરાબ પરિસ્થિતિ, બધું ફ્રીજ, પલંગ, ગોદડા, અનાજ બધું.
બગડી ગયું એટલે સવારે કચરાવાળા ગાડી આવ્યા હતા, કપડાં એ બધું આપી.
બહુ થયું, આખું ઘરમાં પાણી, કપડાં, ગોડા મોડા બધું પલળી ગયા. ના, અમને કશું ખબર જ નહોતું તો. ના, વચમાં નહોતું આવતું, બધું પહેલા આવતું, ઓછું એટલા સુધી આવતું, બહુ નહોતું આવતું. આ તો ઘરમાં આખું ઘૂસી ગયું પાણી પાણી ઘરમાં બધું નુકસાન થઈ ગયું અમારે. ચોખા, દાળ બધું પલળી ગયું, બધું ખરાબ થઈ ગયું, આનાજનું નુકસાન થઈ ગયું અમારે.
પાણી હતું અહીંયા બહુ જ, આ વધતું હતું ધીમે ધીમે, અને આ પાણી આમાં ઘરમાં ઘૂસી ગયું હતું અને પાછળથી સંડાસમાંથી બીજું પાણી આવેલું. અમે પછી હોસ્ટેલ ઘર પાણી આવ્યું તો પછી અમે નીકળી ગયા હોસ્ટેલમાં. દર વર્ષે ઓછું આવે ને આ વર્ષે વધારે.
આ વર્ષે પહેલી વાર બહુ વધારે પાણી આવ્યું, તો કોઈ દિવસ નહીં આવ્યું તો આટલું પાણી. તો અહીંયા દાળ ભાત એ બધું શાકો આવતા હતા, રોટલી અને બટાકાનું શાક.